જો મિત્રો, અમે અસલાલી આવ્યા છીએ જિલ્લા કચેરીમાં ક્રિમિલિયર સર્ટીફીકેટ માટે. બધું ફોર્મ બોર્મ બધું રેડી કરાવી દીધું હતું. બધું આખું ક્રિમિલિયરનું ફોર્મ આવે એ પછી જાતિનો દાખલો અલગ જે પુરાવા પુરાવા આવતા હોય એ બધું તૈયાર કરીને છેલ્લે આ છેવટે આ કચેરીમાં આવવાનું છે. જો પાછળ દેખાય એ કચેરી, એ કચેરીમાં આવ્યા હતા અને ફોર્મ બધું કમ્પ્લીટ થઈ ગયું અને દસ જ મિનિટનું કામ હતું. હવે અહીંયા તો બધું કમ્પ્લીટ હતું એટલા માટે દસ મિનિટમાં એ ભાઈ બેઠા હતા સાહેબ, એમને અમને ક્રિમિલિયર આપી દીધું. ત્યાં ફોટો પડાવવાનો હોય છે, પ્લસ ત્યાં બધા ડોક્યુમેન્ટ આપણે ચેક કરે, ડોક્યુમેન્ટ એકદમ સાચા હોય, કમ્પ્લીટ હોય તો તમને તરત જ ફોટા પાડીને તમને ક્રિમિલિયર અહીંયા આપી દેવું. પરીક્ષાના ફોર્મમાં ક્રિમિલિયરમાં જે છેલ્લો નંબર આવે એ એડ કરવાનો હોય છે ગવર્મેન્ટ જોબમાં. હવે મારી વાઈફ છે, એમને પરીક્ષા આપવાની છે.
હેલો, હાય.
કેવી તૈયારી ચાલુ છે પરીક્ષાની?
સરસ તૈયારી ચાલુ છે. ક્રિમિલિયર ફોર્મ એટેચ કરવા માટે હું જમા કરાવવા માટે આવ્યા હતા. પહેલા બહુ ધક્કા ખાધા, બહુ ધક્કા ખાધા. આ ડોક્યુમેન્ટ, પેલા ડોક્યુમેન્ટ બધું સબમિટ કરી અને પછી અહીંયા સબમિટ કરવાનું હોય, એટલે એના માટે આ એક ક્રિમિલિયર ફોર છેલ્લા ફોર ડિજિટ જોઈએ ફોર્મ ભરવા માટે. એના માટે બધા ધક્કા ખાધા હતા. છેવટે આજે ફોર્મ સબમિટ થઈ ગયું છે અને નંબર આવી ગયો છે. હવે ટાટ ટુની એક્ઝામ બહાર પડશે, એનું નોટિફિકેશન આવશે ત્યારે ફોર્મ ભરવાનું હોય, એટલે એમાં એ નંબર જોઈએ. એના માટે બધા ધક્કા ખાતા હતા.
હવે
આજે ફાઇનલી કામ થઈ ગયું.
અત્યારે પરીક્ષાની આગળ તૈયારી કેવી કરશો તમે? કેવો જોશથી કરશો અને પરીક્ષામાં કેવું હોય છે, કેટલા વર્ષે પરીક્ષા લેવાય છે અને કેવી મહેનત કરવી પડે એ જરા મારા દર્શકોને બતાવજો. મેં મહેનત કેવી કરવી પડશે ને કેટલું વાંચવું પડે અને ક્યારે પરીક્ષા આવે છે એ તો બતાવો.
હવે ટાટની ડિસેમ્બરમાં, જે બીજા ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં ટાટ એડ્રેસની પડશે જાહેરાત. કે જાન્યુઆરી સુધીમાં એ પરીક્ષા લઈ જશે. પહેલા પ્રિલિમ લેવાશે, પછી ફેબ્રુઆરી સુધીમાં મેન્સ આવી જશે, અને પછી એચએસની ફોર્મમાં નોટિફિકેશન આવશે, એટલે એચએસનું આવી જશે, પછી એપ્રિલ સુધીમાં બધી પરીક્ષાઓ કમ્પ્લીટ થઈ જશે. પછી છેલ્લે ટેટ ટુ આવશે, એ માર્ચ એપ્રિલમાં લેવાઈ જશે.
Thank you, તમારો આભાર દર્શકોને માહિતી આપવા માટે ગવર્મેન્ટ એક્ઝામની. ચલો, હવે બીજા કોઈ બી વિડીયોમાં મળીશું.